સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા હંમેશા કોઈને કોઈ કારણોસર સમાચારોમાં રહે છે. હવે સમયસર પગાર નહીં ચૂકવાતા ડ્રાઈવરો દ્વારા હડતાળ પાડવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પાંડેસરા ખાતેના ડેપો ખાતેથી એકોતેર જેટલી ઓરેન્જ બસોનું સંચાલન કરવામાં આવે છે, ત્યારે આજ રોજ પગારના મુદ્દે આ બસોના ડ્રાઈવરો અચાનક હડતાળ પર ઉતરી જતા બસ સેવા ખોરવાઈ હતી અને કેટલાક રૂટ પર બસો બંધ રહેતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હડતાળ પર ઉતરેલા ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે એજન્સી દ્વારા પહેલા દસ તારીખે પગાર ચૂકવવાનું જણાવ્યું હતું, જો કે અગિયારમી તારીખ આવી ગયા બાદ પગાર ચૂકવવામાં આવ્યો નથી અને એજન્સી દ્વારા હવે સોમવારનું આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે ડ્રાઈવરો દ્વારા હડતાળ શરૂ કરવામાં આવી છે. હડતાળના પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.